વાત કરીએ સુરત જિલ્લાની, તો સુરતના પલસાણા ખાતે આવેલી ચલથાણ ગ્રામ પંચાયતનું ઐતિહાસિક પરિવર્તન થયું છે. જી હા, આ ગ્રામ પંચાયત પલસાણા તાલુકાની સાઠ વર્ષ જૂની સૌથી મોટી પંચાયત છે, જેને કડોદરા નગરપાલિકામાં સમાવેશ કરી લેવામાં આવી છે. જેથી હવે ચલથાણનો સમગ્ર વિસ્તાર નગરપાલિકાની જવાબદારી હેઠળ આવતા પંચાયત અને નગરપાલિકાએ મળી સંકલ્પ સાથે વિકાસની નવી યાત્રા શરૂ કરી છે. શું છે આ સમગ્ર હકીકત, જોઈએ એસજીટીવી લાઈવ ન્યૂઝ ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની મધ્ય લઈને આવ્યો છું નગરપાલિકામાં સમાવેશ થતી ગ્રામ પંચાયતને. ચલથાણ ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો આ પંચાયત સાઠથી વધુ વર્ષ જૂની ઐતિહાસિક ધરાવતી અને પલસાણા તાલુકાની સૌથી મોટી પંચાયત તરીકે ઓળખાય છે. જો કે આ ગ્રામ પંચાયત હવે કડોદરા નગરપાલિકાનો ભાગ બની જતા પંચાયત અને નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોડા મીઠા કર્યા હતા. જાણવા મળી રહ્યું છે કે હવે પછીના ચલથાણ ગ્રામ પંચાયતના તમામ કાર્યો કડોદરા નગરપાલિકા સંભાળશે અને લોકો માટે સુવિધાઓ ઊભી કરશે. અત્યાર સુધી તો આ ગ્રામ પંચાયતનો વહીવટ ભાજપ શાસિત હોવાથી ચલથાણ વિસ્તારમાં ભાજપનો દબદબો છવાયેલો છે. જેથી કડોદરા નગરપાલિકામાં આ ગ્રામ પંચાયત સમાવેશ થતા રાજકીય અને સામાજિક સમીકરણો પણ બદલાવાની સંભાવના જણાઈ રહી છે. ત્યારે આ ગ્રામ પંચાયત કડોદરા નગરપાલિકામાં વિલીનીકરણ કેવી અસર કરશે તે આગામી સમય જ બતાવશે.
પ્રણવ ચૌધરી, મુખ્ય અધિકારી, કડોદરા નગરપાલિકા. કડોદરા નગરપાલિકા દ્વારા ચલથાણ ગ્રામ પંચાયતના હદ વિસ્તારને કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટે ઠરાવ કરવામાં આવેલો હતો. આ ઠરાવ અંતર્ગત ચલથાણ ગ્રામ પંચાયતે પણ સંમતિ દર્શક ઠરાવ નગરપાલિકાને આપવાના આપવામાં આવેલો હતો, જેના આધારે નગરપાલિકાએ વિગતવાર ચેકલિસ્ટ સહિતની દરખાસ્ત પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકા સુરતને કરવામાં આવેલ. તેમણે સદર દરખાસ્તને કમિશનરશ્રી મારફતે વિભાગમાં સાદર કરવામાં આવેલ અને આ દરખાસ્ત પરત્વે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીનો અભિપ્રાય માંગવામાં આવેલ. આ હકારાત્મક અભિપ્રાય બંને અધિકારીશ્રીએ એ નગરપાલિકાને સુપ્રત કરીને એ વિગતવાર દરખાસ્ત સરકારશ્રીમાં સાદર કરવામાં આવેલી, જેને આનુષંગિક સરકારશ્રીએ કાર્યવાહી કરીને તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ચલથાણ ગ્રામ પંચાયતના તમામ સર્વે નંબરના વિસ્તારને કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે, જે અંતર્ગત કડોદરા નગરપાલિકા દ્વારા ચલથાણ ગ્રામ પંચાયતનો તમામ હવાલો સ્વીકારવાનું થાય છે.
વિકાસના કાર્યો કઈ રીતના આવશે ને શું છે?
ચલથાણ ગ્રામ પંચાયત નગરપાલિકા વિસ્તારમાં ભરવાથી ઓજી વિસ્તાર તરીકે એને ઓળખવામાં આવે છે. આ ઓજી વિસ્તારની અલગથી સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ આપવામાં આવશે, જેથી ગ્રામ પંચાયતની જે પાયાની સુવિધાઓ છે, જેવી કે રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, એ તમામ સુવિધાઓ માટે ગ્રામ પંચાયતને જે નવો વિસ્તાર ભળ્યો હતો એમાંથી નવી ગ્રાન્ટો આપવામાં આવશે, જેથી નવી ગ્રાન્ટ મળવાથી ગામના વિકાસમાં પણ પ્રગતિ થશે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.